ગોધરામાં કાર અને મોપેડ વચ્ચે ભયાનક અકસ્માત, બે યુવાનોનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. ગોધરા શહેરના મહેંદી બંગલો પાસે સ્થિત એસએમવીએસ મંદિર નજીક બપોરે 1 કલાક કાર અને મોપેડ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં મોપેડ સવાર બે યુવાનોનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું. મૃતકોની ઓળખ ડામોર સંજયભાઈ અને સમીરભાઈ તાહિર ભોચુ તરીકે કરવામાં આવી છે અને બંને શોરૂમમાંથી પોતાના કાર્ય પૂરા કરીને ગોધરા તરફ જઈ રહ્યા હતા ત્યારે અચાનક એક કારે તેમની મોપેડને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. અકસ્માત બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઘટના બાદ તરત જ સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી અને ઘાયલનાઓને સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ બંનેને મૃત જાહેર કર્યા હતા. હાલ પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. શહેરમાં બનાવની જાણ થતાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
આજ રોજ મેં સિવિલ હોસ્પિટલ ગોધરા ખાતે મેડિકલ ઓફિસર તરીકે સિવિલ હોસ્પિટલ ફરજ પર હતો. તે દરમિયાન આશરે 1થી 2, 1.5 કલાકમાં 108માં વાહન અકસ્માતમાં બે દર્દી સારવાર અર્થે લાવવામાં આવેલા. તેઓની તપાસ કરતા તેને મૃત જાહેર કરવામાં આવેલા અને આગળની કાર્યવાહી માટે પોલીસને જાણ કરવામાં.